તો આ તરફ છોટાઉદેપુરમાં પણ ભારે પવન સાથે વરસાદ વરસ્યો, જેમાં જિલ્લામાં ભારે પવનના કારણે ખેડૂતોના કેળાના પાકને નુકસાન થયું છે. જેમાં સંખેડા બોડેલી રોડ પર ખેતરોમાં તૈયાર કેળના પાકને અસર પહોંચી છે. પવનના કારણે કેળના થડ જમીનદોસ્ત થતા ખેડૂતોને ભારે નુકસાન થયું છે. વાવાઝોડા સાથે પડેલા વરસાદના કારણે કેળના થડ પણ ભાંગી ગયા છે. માંકણી, તોરણિયા, ઓરવાડા અને દેવલીપુરામાં પાકને ભારે નુકસાન થયું છે. ભારે વરસાદના કારણે અસંખ્ય કેળના થડ જમીન દોસ્ત થઈ ગયા છે. ખેડૂતોનો સર્વે કરી તાત્કાલિક સહાય કરવાની તેઓની માંગ છે.
પવન સાથે જે વરસાદ આવ્યો અને વાવાઝોડું ફૂંકાયું, એના લીધે અમારા ઓરવાડા જૂથ પંચાયતના જે ગામો છે, તોરણિયા, ભૂરિયાકુવા, અરે તોરણિયા, ઓરવાડા, દેવલીપુરા, આ બધા જ ગામોની અંદર ખેડૂતોને કેળાનું ઘણું બધું નુકસાન થયું છે. લગભગ ખેતરોના ખેતરો ખલાસ થઈ ગયા છે અને કેળોનું ઉત્પાદન એવું છે કે વીઘે દોઢ દોઢ લાખ જેટલું ઉત્પાદન આપે છે. આ ખેડૂતો આનાથી જે આશા રાખી દે પાયમાલ થઈ ગયા છે. માટે અમારી સરકારશ્રીને ખાસ વિનંતી કે સર્વે કરાવી અને એનું ખેડૂતોને યોગ્ય વળતર આપે.